નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Gyanvapi કેસમાં વ્યાસજીના ભોયરામાં પૂજા કરવાના મુદ્દે હાઈકોર્ટે મસ્જિદ સમિતિની અરજી ફગાવી. અલ્હાબાદ હાઈકોર્ટમાં જ્ઞાનવાપી કેસમાં આજની સુનાવણી પૂર્ણ થઈ ગઈ છે અને આ દરમિયાન મસ્જિદ સમિતિને હાઈકોર્ટ તરફથી કોઈ રાહત મળી નથી, એટલે કે જ્ઞાનવાપી સ્થિત ભોયરામાં પૂજા ચાલુ રહેશે. હાઈકોર્ટમાં આગામી સુનાવણી છ ફેબ્રુઆરીએ હાથ ધરાશે. મસ્જિદ સમિતિએ તેની અરજીમાં પૂજા સેવાઓ પર વચગાળાના મોરેટોરિયમની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે આ મંજૂરી આપી ન હતી. કોર્ટે મસ્જિદ કમિટીને તેની અપીલમાં છ ફેબ્રુઆરી સુધીમાં સુધારો કરવા જણાવ્યું હતું. અલ્હાબાદ હાઈકોર્ટે એડવોકેટ જનરલને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાનો આદેશ આપ્યો હતો. અલ્હાબાદ હાઈકોર્ટે કહ્યું કે ચાલો જોઈએ કે રિસીવરની નિમણૂક કરવામાં આટલી ઉતાવળ કેમ કરવામાં આવી. મુસ્લિમ પક્ષના વકીલે કોર્ટને જણાવ્યું કે હિન્દુ પક્ષની અરજીને સત્તર જાન્યુઆરીએ રિસીવરની નિમણૂક કરીને મંજૂરી આપવામાં આવી હતી અને એકત્રીસ જાન્યુઆરીએ પૂજાની મંજૂરી આપવાનો આદેશ આપવામાં આવ્યો હતો. અલ્હાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષને પૂછ્યું કે જ્ઞાનવાપી મસ્જિદ પરિસરમાં ચાર ભોયરાઓ છે, પરંતુ હિન્દુ પક્ષ કયા ભોયરામાં પ્રાર્થના કરવા માંગે છે તે અંગે કોઈ દાવો નથી. તેના પર મુસ્લિમ પક્ષે કોર્ટને કહ્યું કે હિન્દુ પક્ષ ચાર ભોયરાઓમાંથી એક વ્યાસ ભોયરાની માંગ કરી રહી છે. તમને જણાવી દઈએ કે વારાણસીની જ્ઞાનવાપી મસ્જિદનું સંચાલન કરતી અંજુમન ઇન્તેજામિયા મસ્જિદ સમિતિએ મસ્જિદ પરિસરમાં હિન્દુ શ્રદ્ધાળુઓને વ્યાસજીના ભોયરામાં પૂજા કરવાની મંજૂરી આપવાના વારાણસી કોર્ટના નિર્ણયને હાઈકોર્ટમાં પડકાર્યો હતો. આ નિર્ણયના વિરોધમાં મસ્જિદ સમિતિ ગુરુવારે અલ્હાબાદ ગઈ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.